અને ચરવાનો પણ એકદમ સારો થઈ ગયો છે. અને મિત્રો, હવે કઈ ભેંસનો નંબર છે એ પણ હું તમને દેખાડી દઉં. મિત્રો, આ ભેંસનો હવે નંબર છે. તો મિત્રો, એની સિંગ ક્વોલિટી પણ તમે જુઓ, સિંગની ક્વોલિટી એકદમ સારી છે. ભેંસ પણ ખૂબ વજનદાર અને બચ્ચામાં આવેલી છે ભૂરી. તો મિત્રો, આગળ જે તમે ભેંસ જોઈ એની પાડી છે આગલા વર્ષની. ઓ ભેંસ તો આપણા ફાર્મ ઉપર આપણે બાંધી નાખી છે વિયાણી એટલે. તો આગળ પણ હું કીધું. જય માતાજી બધા મિત્રોને રામ રામ. મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તો મિત્રો, પાછળ તમે ભેંસ જોઈ રહ્યા છો, એ ભેંસ વ્યાઈ ગઈ છે અને એ ભેંસ શું લાવી છે એ પણ તમે વિડીયોની અંદર જોશો. તો વિડીયો કન્ટિન્યુ રાખજો અને જે કોઈ ભાઈ નવા આવ્યો તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વિડીયો જોવા મળતા રહે. તો હાલો ભેંસ તમને દેખાડો. મિત્રો, ભેંસ તો તમે આગળના વિડીયોમાં જોઈ જશે. આજે એ ભેંસ વ્યાઈ ગઈ છે. તો એ ભેંસની અડર ક્વોલિટી પણ હું દેખાડું. તો મિત્રો, જુઓ અડર ક્વોલિટી. આ ભેંસની અંદર એક જ ખૂબી છે કે આંચળ ચારે ચાર આંચળ છે એ જુડો છે, ભેગા છે. બાકી ભેંસ એકદમ ઊંચી નસલવાળી, વજનવાળી. અને મિત્રો, ભેંસને આવેલી છે ભૂરી પાડી. તો આ વખતે બચ્ચા તો ઘણા બધા આવ્યા. મોટો ભૂરો હતો આગલા વર્ષે આપણા પાસે એનો, પણ બચ્ચામાં કોઈ બીમારીના કારણે બચ્ચા ઘણા બધા મરી ગયા. અને આજે આપણે આગળની ભેંસ વ્યાયેલી હતી એનું બચ્ચો છે. તો એ હું કહેતો ભૂલી ગયો હતો, એ બચ્ચો આવ્યો હતો એ છે પાડો અને એ છે આપણા bullનું. અને આ છે આપણે જે આગળ એક સિંધડ ભેંસ વિયાણી હતી એનું બચ્ચું છે, એ પણ પાડો જ છે. અને મિત્રો, મોર હાલ આપણી આઠમું વેતર વિયાણી છે. તો 8 વેતરની અંદર શું શું બચ્ચા આવ્યા છે એ પણ હું તમને કહું. તો 4 પાડા આવ્યા હતા અને 4 પાડીઓ આવી હતી. તો આગલા વર્ષની જ આપણા પાસે ખાલી એક પાડી છે અને તેના આગળના વર્ષનો એક bull હતો, એ આપણે સેલ કર્યો હતો. અને આ ભેંસની જે પાડી છે 12 મહિનાની, એ પણ હું તમને આગળ વિડીયોની અંદર દેખાડીશ. તો મિત્રો, એકવાર નનકી જે આજે પાડી આવેલી છે એ પણ જુઓ, ભૂરી પાડી છે સારી એક. અને ભેંસ મિત્રો છે જૂના નસલની, જે જૂની નસલ આપણી હતી એ ભેંસોમાંથી છે. મિત્રો, આગળ તમે વિડીયોની અંદર ઘણી વખત જોઈ જશે આ ભેંસને. તો અડર ક્વોલિટી પણ જુઓ.
અને આ ભેંસનું 18થી 19 લીટર દૂધ ક્યાંય નથી જવાનું. તો મિત્રો, નસલની મેન ખૂબી જ છે કે જૂની નસલ હોય તો તમારે એનામાંથી તમે બ્રીડિંગ કરી શકો. તો મિત્રો, એની સિંગ ક્વોલિટી પણ તમે જુઓ, સિંગની ક્વોલિટી એકદમ સારી છે. ભેંસ પણ ખૂબ વજનદાર અને બચ્ચામાં આવેલી છે ભૂરી પાડી. તો આપણો મિત્રો ભૂરો આપણે લઈ આવ્યા હતા, 2 મહિના આપણા પાસે હતો, એ ભૂરા bull ની છે. એ bull ની ઘણી બધી પાડીઓ આવી, પાડા આવ્યા. આ વખતે આપણા કને બચ્ચા ઘણા બધા મરી ગયા. ટોટલ બચ્ચા લગભગ 8થી 9 બચ્ચા મરી ગયા મિત્રો. તેનું કારણ હતું કે બચ્ચાઓમાં કોઈ બીમારી છે તેના કારણે. અને આ ભેંસની આગળના વર્ષની જે પાડી છે એ પણ હું વિડીયોની અંદર દેખાડીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારી સારી ભેંસોના વીડિયો જોવા મળતા રહે. તો મિત્રો, આગળ જે તમે ભેંસ જોઈ એની પાડી છે આગલા વર્ષની. ઓ ભેંસ તો આપણા ફાર્મ ઉપર આપણે બાંધી નાખી છે વિયાણી એટલે. તો આગળ પણ હું કીધું હતું કે એની જે 12 મહિનાની પાડી છે એ દેખાડીશ. તો મિત્રો, એની પર સિંગ ક્વોલિટી જુઓ, થોડીક પાડી નબળી છે, કારણ કે હવે જંગલમાં ઘાસ સારો છે એટલે હવે સારી થઈ જશે. તો મિત્રો, 12 મહિનાની ઉંમર પ્રમાણે હાઇટ લંબાઈ એની પૂરી છે, સારી છે. સિંગ ક્વોલિટી પણ એકદમ સારી અને એ પણ આપણા જ bull ની છે, જે bull આપણે સેલ કર્યો હતો એની જ છે. અને મિત્રો, વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો. તમે કોમેન્ટ કરશો એટલો મને ફાયદો થશે, કારણ કે વીડિયો બનાવવાની બહુ મજા આવે. જેટલી કોમેન્ટ સારી આવતી હોય તો વીડિયો બનાવવાની એક ઉત્સાહ જાગી જાય. અને બીજી બધી ભેંસો પણ આપણી હાલે અત્યારે ફાર્મ તરફ રવાના થાય છે. અને જે કોઈ ભાઈ આજ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને સારા સારા વીડિયો જોવા મળતા રહે. અને ચરવાનો પણ એકદમ સારો થઈ ગયો છે. અને મિત્રો, હવે કઈ ભેંસનો નંબર છે એ પણ હું તમને દેખાડી દઉં. મિત્રો, આ ભેંસનો હવે નંબર છે. બે ભેંસો તો આપણે વિડીયોની અંદર દેખાડી હતી, બંને આવી ગઈ છે. હવે આ છે આપણી હાલી. હાલીને પણ હું એકવાર કીધું હતો કે આ હાલીના 5 આંચળ છે. તો મિત્રો, આ 5 આંચળવાળી હાલી એ પણ એકદમ તૈયાર જ છે. તો એ પણ આવી જશે એટલે એનું પણ આપણે વીડિયો અપલોડ કરશું. તો મિત્રો, એકવાર હાલીની અડર ક્વોલિટી પર તમે જુઓ. તમે એની અડર ક્વોલિટી જોઈને જ મિત્રો અંદાજો લગાવી શકતા હશો કે કેટલોક ભેંસો આપણી દૂધ આપતી હશે.
અને મિત્રો, આ બધી આપણી જેટલી જેટલી ભેંસો હાલમાં વિયાણી એ બધી આપણી બ્રીડિંગ છે કે જૂના bull રાખ્યા હતા એના કારણે. તો મિત્રો, આંચળનો પણ તમે ગેપ જુઓ, એકદમ સારો અને અડર ક્વોલિટી પણ એકદમ સારી છે. પાછળથી પણ તમે અડર ક્વોલિટી જુઓ એકવાર મિત્રો, સારી એકદમ અડર ક્વોલિટીની. અને સામેથી પણ તમને એની સિંગ ક્વોલિટી દેખાડી દઉં. સિંગ ક્વોલિટી તો મિત્રો કાં તો bull ના કારણે આવી બની ગઈ અથવા તો એની માના કારણે. bull પણ સારો હતો ને એની મા પણ સારી હતી, તેમ છતાં પણ એક સિંગ એનો ખુલ્લો થઈ ગયો. એટલે ખુલ્લા સિંગવાળી હોય તો વધારે પૂરતી આપણે એને હાલીની ગણતરીમાં ગણતરી થતી હોય છે. પણ દૂધની એકદમ સારી મિલ્ક લાઇનવાળી અને જૂની નસલની. મિત્રો, આ ભેંસ પણ વ્યાસે એટલે આપણે વીડિયો બનાવશું. તો આજનો વીડિયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરી જણાવજો. ફરી મળીએ સારા એક વિડીયોની અંદર. તો બધા મિત્રોને જય માતાજી. અને જે કોઈ ભાઈ નવા આવ્યા તો એકવાર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને કંઈક ને કંઈક આપણા વિડીયોથી માહિતી મળતી રહે. તો મળીએ એક સારા વિડીયોની અંદર.